Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ satam special જુવાર mkaina vda. તો મિત્રો, રાંધણછઠ આવી રહી છે ત્યારે બધાના જ ઘરમાં નવી નવી રેસીપીઓ બનશે અને એ રીતની રેસીપીઓ બનશે કે જે આપણે સાતમના દિવસે ઠંડી ખાઈ શકીએ. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફેસબુક પર જોતા હો તો ફેસબુક પેજને ફોલો કરજો. મકાઈ અને જુવારના વડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે 1 કપ ખાટું દહીં લઈશું. વડામાં દહીં છે એ મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે. સાથે જ 2 મોટી ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ લઈ લઈશું. 2 મોટી ચમચી જેટલો ગોળ લેવાનો છે. મસાલો આપણે થોડો ચડિયાતો કરીશું તો વડા છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. 1 ચમચી જેટલું જીરું આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરી લઈશું. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. ખટાશ અને ગળપણને ખાસ બેલેન્સ કરવાના છે મિત્રો, તો જ ટેસ્ટ છે વડાનો તે ખૂબ સારો આવશે. 1 ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. આપણે લીલા મરચાં, આદું અને લસણ પણ ઉમેર્યું છે એટલે મરચું તમારે એ પ્રમાણે બેલેન્સ કરવાનું છે. 1 મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 2 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. તલનો ક્રન્ચી ટેસ્ટ છે તે વડામાં ખૂબ જ સારો લાગતો હોય છે અને એટલા માટે તમારે વધારે ઓછા ઉમેરવા હોય તો તમે તે રીતે કરી શકો છો. અડધી ચમચી જેટલો અજમો ઉમેર્યો છે અને બધો જ મસાલો આપણે આ રીતે દહીંમાં કરી અને જે કપથી આપણે દહીં લીધું હતું એટલું જ આપણે પાણી લઈશું અને બધા જ મસાલાને દહીં અને પાણી સાથે સરસ એવું મિક્સ કરી અને ગોળને આપણે ઓગળવા દઈશું. ગોળ સારી રીતે ઓગળી જાય ત્યાર પછી જ આપણે લોટ ઉમેરવાનો છે, નહીં તો ગોળ આપણે સમારીને ઉમેર્યો છે તો પણ ઝીણી ઝીણી કોઈ જગ્યાએ ગોળની કાંકરી હશે તો તે રહી જશે. 1 ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને મિશ્રણને આપણે ગોળ ઓગળે ત્યાં સુધી રહેવા દઈશું. આ રીતે મિક્સ કરતા રહીશું. તો અહીંયા મેં 5 મિનિટ જેવું રહેવા દીધું છે અને ગોળ છે તે સરસ એવો ઓગળી ગયો છે. હવે 1 કપ જેટલા લીલા ઝીણા સમારેલા ધાણા ઉમેરી લીધા છે અને ફરીથી બધું જ મિશ્રણ છે તે મિક્સ કરી લેવાનું. ખાસ ખાતરી કરી લેવાની મિત્રો કે ગોળ બરાબર ઓગળી ગયો છે કે નહીં. અને આ સ્ટેજ પર તમે જો તમારે ચાખવાનું હોય તો તમે આ સ્ટેજ પર ચાખી શકો છો. મારે ઉપવાસ ચાલે છે એટલે હું ચાખ્યા વગર જ બનાવું છું, પરંતુ પરફેક્ટ એવા બનીને રેડી થયા હતા. 1 કપ જેટલો મકાઈ અને જુવારનો મિક્સ લોટ છે તે લઈ લીધો છે અને મસાલાના બેટરમાં આપણે તેને મિક્સ કરી લીધો છે. તો આ રીતે હું સ્પેચ્યુલાની મદદથી પહેલાં મિક્સ કરીશ અને ત્યારબાદ આપણે હાથેથી તેને મસળી અને સરસ એવો સ્મૂથ કરી લઈશું. તો મકાઈ જુવારનો લોટ છે તેને આપણે હાથેથી સારી રીતે 5થી 7 મિનિટ જેવો મસળવાનો છે, તો જ આપણે જે વડા બનાવીશું તે ફૂલેલા અને ક્રિસ્પી એવા બનીને રેડી થશે.
તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ એવો લોટ આપણો રેડી થઈ ગયો છે અને લોટને આપણે 15થી 20 મિનિટ જેવું રેસ્ટ પર રહેવા દઈશું. જો તમારી પાસે સમય ન હોય તો તમે 10 મિનિટ પણ રહેવા દઈ શકો છો, પરંતુ લોટને થોડી વાર વધારે રહેવા દેવાથી લોટમાં વાક સારો આવશે અને vda છે તે આપણા ખૂબ સારા બનીને રેડી થશે. તો ફરીથી 15-20 મિનિટ પછી અહીંયા મેં ફરીથી લોટને મસળી અને સ્મૂથ કરી લીધો છે. હવે જાડી ભાખરી બનાવીએ એ રીતના લુવા લઈ અને આપણે એ vda બનાવીશું. તો આજે હું હાથેથી ટીપીને નહીં પરંતુ પાટલી પર વણીને vda બનાવી રહી છું મિત્રો, જેથી કરીને vda જાડા પણ નહીં પડે અને પતલા પણ નહીં પડે અને એકદમ ક્રિસ્પી ફૂલેલા બનીને રેડી થશે. આ રીતે પાટલી પર આપણે સૂકો લોટ લઈ અને જાડી ભાખરી વણી લેવાની છે. જો તમારે પાટલી પર ન વણવું હોય તો તમે કોઈ પણ પ્લાસ્ટિક પર પણ વણી શકો છો. જે આપણે બેસનની કે કંઈ પણ રેડીમેડ આપણે પ્લાસ્ટિક આવે છે તેના પર તમે વણી શકો છો. પરંતુ જો આ રીતે સૂકો લોટ લઈને વણશો તો ઇઝીલી વણાઈ જશે અને જ્યાં વધારે પડતી ક્રેક્સ આવે તેને આપણે આ રીતે સેટ કરી લઈશું અને ત્યારબાદ બધી જ કિનારીને મેં હાથની મદદથી આ રીતે કવર કરી લીધી છે અને હવે આપણે તેને વેલણની મદદથી વણી લઈશું. તો બને એટલી આપણે ગોળ શેપમાં વણીશું અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જે જાડી ભાખરી બનાવતા હોઈએ છીએ એ રીતની અહીંયા મેં ભાખરી બનાવીને રેડી કરી છે. હવે તમે વિચારશો કે ભાખરીમાંથી vda કઈ રીતે બનાવવા, તો એના માટે હું તમને આગળ પ્રોસેસ બતાવું છું. થોડા તલને આપણે સ્પ્રિંકલ કરી લઈશું અને તેના પર વેલણ ફેરવી લઈશું એટલે તલ છે તે vda માટે ચીપકી જશે. હવે આ રીતનું કોઈ નાનું ધારદાર ઢાંકણ અથવા તો કોઈ પણ બીબું લઈ અને આપણે નાની નાની સાઇઝના vda કટ કરી લઈશું. તો મિત્રો, એકસાથે તમે 8થી 10 vda બનાવી શકશો અને vda છે તે વધારે પડતા જાડા નહીં, વધારે પડતા પતલા નહીં અને સરસ મીડિયમ ક્રિસ્પી અને ફૂલેલા એવા બનીને રેડી થશે. આ પ્રોસેસ સાથે જો તમે પણ vda બનાવશો તો તમારા vda પણ પરફેક્ટ એવા બનીને રેડી થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધા જ vda છે તે કટ કરી લીધા છે અને આ રીતની આપણે થિકનેસ રાખી છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે વડાને તળી લેવાના છે. થોડો લોટ ઉમેરીને ચેક કરી લઈશું તો તેલ સારું એવું ગરમ થઈ ગયું છે. એકવાર તેલ ગરમ થઈ જાય એટલે આપણે વડાને ઉમેરી અને ગેસની ફ્લેમ છે તે મીડિયમ કરી લેવાની છે, જેથી કરીને vda છે તે ખૂબ સારી રીતે ક્રિસ્પી બનીને રેડી થાય. ગેસની ફ્લેમને હાઈ રાખીશું તો vda છે તે તળાઈ જશે પરંતુ ક્રિસ્પી નહીં થાય અને સોફ્ટ રહેશે. તો આપણે વડાને અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એ રીતના બનાવીને રેડી કરવાના છે અને બધા જ vda છે તે સરસ ફૂલીને રેડી થઈ ગયા છે. તેલ જો તમારું પરફેક્ટ ગરમ થયેલું હશે તો બધા જ vda છે તે સરસ એવા ફૂલીને રેડી થશે. તો સાઇડ્સને પલટાવી પલટાવી અને આપણે વડાને સરસ એવા ક્રિસ્પી તળી લઈશું.
આછો લાલ કલર હોય એ રીતનો આવી જાય, સરસ બ્રાઉન કલર, એટલે આપણે વડાને તેલમાંથી કાઢી લઈશું. વડાને તળાતા લગભગ 7થી 8 મિનિટનો સમય લાગશે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું એટલે વડા છે તે સરસ એવા ક્રિસ્પી બનીને રેડી થઈ જશે. તો અહીંયા વડા તળાઈ ગયા છે, તો હું તેને કાઢી લઈશ અને સેમ પ્રોસેસથી આપણે બીજા વડા પણ બનાવી અને તળી લઈશું. જો મિત્રો, તમે આ રીતે વડા બનાવશો તો તમારા વડા બનાવવાની પ્રોસેસ છે તે ફટાફટથી પૂરી થશે અને વડા છે તે સરસ પતલા અને ફૂલેલા ક્રિસ્પી એવા બનીને રેડી થશે. તો અહીંયા મેં ફરીથી પણ પાટલી પર મોટી રોટલી વણી અને વડાને કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો કે એક સાઇઝના બધા જ વડા આપણા બનીને રેડી થયા છે. આ રીતે ચમચાની મદદથી એકવાર વડાને સેટ કરી લઈશું અને આ રીતે સરસ એવા તળાઈ જાય એટલે આપણે તેને કાઢી લેવાના છે. તો મિત્રો, આ સાતમ માટે તમે પણ આ જ ટિપ્સની સાથે વડા બનાવજો, તમારા વડા પણ પરફેક્ટ એવા બનશે અને આ વડાને તમે 4થી 5 દિવસ સુધી પણ રાખી શકશો. તો satam special આપણે મકાઈ બાદ જુવારના વડા બનીને રેડી છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો ચા સાથે પણ ખાવામાં ખૂબ જ મજા આવશે અને એકલા પણ આ વડા ખૂબ જ ટેસ્ટી લાગશે. તો વડા અહીંયા બનીને તૈયાર છે, સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને છઠ સાતમ પર એન્જોય કરીશું. તો મિત્રો, વડા બનાવવાની આ નવી રીત તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને તમે પણ આ જ રીતથી વડા બનાવજો, તમારે પણ ખૂબ સરસ વડા બનીને રેડી થશે. અને આ વડાની રેસીપી તમને કેવી લાગી એ પણ જરૂરથી જણાવજો. મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો.